ભારત અને પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો જામવાનો છે. ન્યૂયોર્કમાં યોજાનારી આ મેચ અને તેને લઈને વિશ્વભરમાં રોમાંચ જોવા મળી રહ્યો છે. ભારતીય સમય અનુસાર રાત્રે આઠ વાગે આ મેચની શરૂઆત થશે. પાકિસ્તાની ટીમનો અમેરિકા સામે પરાજય થયો હતો. અમેરિકા જેવી નબળી ટીમ સામે હાર્યું હતું પાકિસ્તાન. રોહિત બ્રિગેડે અગાઉ આયર્લેન્ડ સામે મેળવ્યો હતો વિજય. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં હંમેશા ભારત પાકિસ્તાન પર ભારે પડ્યું છે, ત્યારે આજના મુકાબલામાં પણ ભારત પૂરા વિશ્વાસ સાથે પીચ પર ઉતરશે અને પાકિસ્તાનને હારનો સ્વાદ ફરી એકવાર ચાખવો પડશે.
ક્રિકેટનો સૌથી મોટો મુકાબલો એટલે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ. આ મેચ આજે ન્યૂયોર્કમાં રમવા જઈ રહી છે, ત્યારે ક્રિકેટ જે પ્રેમી છે તે લોકોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને યુવાનો જે છે હાલ જે આ ક્રિકેટના મેચની જોવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે જે રીતના જે છે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ હોય અને ખાસ કરીને સુરતીઓમાં જે છે અનેરો ઉત્સાહ હોય છે, પોતાના પરિવાર સાથે આ મેચની મજા માણતા હોય છે અને ક્યાંક લોકો થિયેટરમાં પણ મેચની મજા માણતા હોય છે. ત્યારે અત્યારથી જ જ્યાં છે મેચની જે છે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતના ભારતનો સમય પ્રમાણે આઠ વાગે રાતના જે છે આ મેચ જે છે ન્યુયોર્કમાં રમવા જનાર છે. પહેલાં તો આપણે જે ક્રિકેટ પ્રેમી છે, અહીંયા નાના બાળકો બી છે, યુવાનો બી છે, આપણે જાણીશું કઈ રીતના મેચને જોવો છો અને અત્યારથી કેટલો ઉત્સાહ,
અત્યારથી હમણાં બહુ ઉત્સાહ છે ક્રિકેટ મેચ જોવાનો, કારણ કે ગયા વખતના ટી ટ્વેન્ટીમાં ટી ટ્વેન્ટીના વર્લ્ડ કપમાં જે રીતે કોહલીએ મેચ જીતાડી છે, એ રીતે આ મેચ જોવાનો ઉત્સાહ વધારે છે.
કઈ રીતના તમારો ફેવરેટ ક્રિકેટર કોણ છે, કેટલા રન કરી શકે છે?
હાર્દિક પંડ્યા એ રન ફોર્ટી નહીં તો થર્ટી કરી શકશે.
બસ તમે કહેજો, બોલર કયા સારા રહેશે અને કેટલી વિકેટ મેળવી શકશે?
अर्शदीप सिंह और बुमराह तीन तीन विकेट लेंगे।
ચોક્કસ કે વિદ્યા જે રીતના ક્રિકેટ પ્રેમી છે, તમે જણાવજો આખી મેચને કઈ રીતના જોઈ રહ્યા છો અને કેટલો એક ઉત્સાહ છે હમણાંથી?
આ મેચમાં ભારત માટે બહુ જ ઉત્સાહ છે, કેમ કે ગયા વર્લ્ડ કપમાં, ગયા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જે રીતે ઇન્ડિયાએ પાકિસ્તાનને હરાવ્યું છે એ પાકિસ્તાન પોતે પણ હજમ નથી કરી શકતું. હવે આ વર્ષે ફૂલ બદલામાં હશે, પણ ઇન્ડિયાવાળા આ વખતે પણ ધૂળ ચટાઈ દેશે.
તમે કહેજો તમારો ફેવરેટ ક્રિકેટર કયો અને કઈ રીતના હવે કેટલા રન મેળવી શકશે?
મારો ફેવરેટ ક્રિકેટર વિરાટ કોહલી છે ને આજે બહુ સારી બેટિંગ કરશે ને મારા ખ્યાલથી એ ફિફ્ટી પ્લસ સ્કોર કરી શકે છે આજની મેચમાં.
બિલકુલથી ઘણી અત્યાર સુધીમાં જે ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે મુકાબલો થયો છે, કેટલી આપણી ઇન્ડિયા જે છે મેચ જીતી ચૂકી છે અને હવે આ રીતના ન્યુયોર્કમાં થવા જઈ રહી છે, કઈ રીતના જોવો છો,
અ, જે આગળની જે મેચો હતી એમાં છ મુકાબલા થયો હતો, એમાં છ છ ઇન્ડિયા જીત્યું છે, એક જ હાર્યું છે. અને આજે જે મેચ છે એ બી શ્યોર ઇન્ડિયા જ જીતશે, hundred percent.
કેટલા રન કરી લેશે India?
Average score one fifty one sixty around, અને એ પણ નહીં કરવા દેશે ઇન્ડિયા.
બિલકુલથી તમે જણાવજો, કઈ રીતના આખી મેચને તમે જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી ઇન્ડિયા પાકિસ્તાન ઓલવેઝ જે મેચ છે તે હાઈ વોલ્ટેજ જ હોય છે અને જે બંને તરફ, ઇન્ડિયા પાકિસ્તાન બંને તરફ ઓડિયન્સ એવું જ ઈચ્છતા હોય કે આપણે પાકિસ્તાન સામે, પાકિસ્તાનના ઓડિયન્સ એવું ઈચ્છતા હોય કે આપણે ઇન્ડિયા સામે જીતીએ. પણ ઓલવેઝ આપણી જે અત્યારે જે ટીમ છે એ બહુ સ્ટેબલ છે. આપણે બેટિંગ લઈએ, બોલિંગ લઈએ કે ફિલ્ડિંગ લઈએ, દરેક આસ્પેક્ટ્સમાં આપણે એ લોકો કરતાં આગળ છે અને થોડી મેન્ટલી પ્રેશર એ લોકો માટે એટલા માટે રહેશે કારણ કે આપણે જેટલી બી વર્લ્ડ